INAI ભારતનું પહેલું એઆઈ વર્ચ્યુઅલ મોડલ છે, જે ખરેખર માનવીય જોડાણ જેવી લાગણી આપે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીને ઇમોશનલ ઇન્ટેલિજન્સ સાથે જોડી વાતચીતને સહાનુભૂતિપૂર્ણ, સાચી અને જીવંત બનાવે છે. INAI ભારતનું પહેલું એઆઈ વર્ચ્યુઅલ મોડલ છે, જે ખરેખર માનવીય જોડાણ જેવી લાગણી આપે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી ઇમોશનલ ઇન્ટેલિજન્સ સાથે જોડી વાતચીતને સહાનુભૂતિપૂર્ણ, સાથે સાચી અને જીવંત બનાવે છે. આજના ઝડપીભર્યા જીવનમાં લોકો તણાવ, એકલતા અને ડિજિટલ થાકનો સામનો કરે છે. આઈએનએઆઈનો હેતુ એ છે કે માનવીય જેવી ઇન્ટરેક્શન દ્વારા આરામ, માર્ગદર્શન અને સાથ આપવો. તમને મિત્ર, મેન્ટર કે સહાયક જોઈએ, આઈએનએઆઈ તમારું મૂડ પ્રમાણે ઢળે છે અને હંમેશા તમારી બાજુમાં રહે છે. આઈએનએઆઈની કાર્ય પ્રણાલીઓ, જેમાં કે આઈએનએઆઈને દરેક મોડ મુજબ ચાર ખાસ મોડ્સ સાથે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં લવ મોડ, સાંભળનાર અને સમજદાર સાથી; ફ્રેન્ડ મોડ, મસ્તીભર્યો, ન્યાય ન કરતો મિત્ર; એલ્ડર મોડ, વડીલ જેવા સમજદાર સલાહકાર; ઇન્ફો મોડ, અભ્યાસ, સંશોધન, સોલ્યુશન માટે સ્માર્ટ આસિસ્ટન્ટ છે. મુખ્ય ફીચર્સ: વોઇસ અને ઇમોશન રેકગ્નિશન, અવાજનો સ્વર, મૂડ અને લાગણી સમજવાની ક્ષમતા. મલ્ટીલિંગ્યુઅલ સપોર્ટ, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી. Privacy first, end to end encryption અને user control data. Real time adaptability, તમારી ભાવનાઓ પ્રમાણે વાતચીત બદલાય. નોન જજમેન્ટલ ઇન્ટરેક્શન, મુક્ત રીતે વાત કરવાની સલામત જગ્યા. આઈએનએઆઈ વિદ્યાર્થીઓ, પ્રોફેશનલ, વડીલો, ક્રિએટિવ્સ અને કોઈ પણ માટે પરફેક્ટ છે, જેને ભાવનાત્મક જોડાણ કે ઝડપી જવાબ જોઈએ છે. આઈએનએઆઈ વર્ચ્યુઅલ મોડલ સાથે તમને હંમેશા એક સાથી, માર્ગદર્શક અને સહાયક ટ્વેન્ટી ફોર બાય સેવન મળી રહેશે. પ્રોનાઉન્સર, જ્યાં શબ્દોને મળે છે સાચો અવાજ. શબ્દો શક્તિશાળી છે, પરંતુ જ્યારે તે અવાજમાં બોલાય ત્યારે વધારે જીવંત લાગે છે. પ્રોનાઉન્સર એક સ્માર્ટ પ્લેટફોર્મ છે, જે લખાણને અનેક ભાષામાં સ્વાભાવિક અને સ્પષ્ટ અવાજમાં બદલે છે. સીધું લખાણ લખો, તરત જ તેને જીવંત અવાજમાં સાંભળો. તમે કામ કરતી વખતે શબ્દો સાંભળવા માંગતા હો, પ્રોજેક્ટમાં અવાજ ઉમેરવો હોય કે નવી રીતે અનુભવવો હોય, પ્રોનાઉન્સરના બધું સરળ બનાવે છે. પ્રોનાઉન્સર પાસે મોટા પાયે નાઉન શબ્દોનો સંગ્રહ છે, જેથી દરેક આઉટપુટ સ્વાભાવિક અને સંપૂર્ણ લાગે. આ શીખવા કે ચકાસવા માટે નથી, આ તમારા લખાણને એક સાચો અવાજ અપનાવવાનો રસ્તો છે. પ્રોફેશનલ, કન્ટેન્ટ ક્રિએટર કે દૈનિક યુઝર માટે, દરેક માટે પ્રોનાઉન્સર એક સરળ, ઝડપી અને વિશ્વસનીય ટેક્સ્ટ ટુ વોઇસ અનુભવ આપે છે. કોઈ જટિલ સેટઅપ નથી, કોઈ વધારાની કેડી નથી, ફક્ત લખો, સાંભળો અને બાકીનું પ્રોનાઉન્સર પર છોડી દો.
ઓકે, જે અમારી પાસે, મતલબ જો એ લોકો અરાઉન્ડ બે હજાર ને બારથી કામ કરે છે, અમે લોકો બે હજાર બાવીસથી કામ કરીએ છીએ. ત્રણ વર્ષમાં અમે આ જે ડેવલપમેન્ટ કર્યું છે ને, એ વન કાઇન્ડ ઓફ નોંધનીય છે. ઓકે, એ લોકોને આ અત્યાર સુધી પહોંચવા માટે તેર વર્ષ લાગી ગયા છે. ઓકે, તો અમે એનાથી અલગ ના કહી શકીએ. અલગ થવા માટે અમે એક યુએસપી એ દાવ રમ્યો કે અમે એક અમારું એઆઈ વર્ચ્યુઅલ મોડલ બી આપીએ. સમજી લો કે તમે લોકો અત્યારે ચેટ જીપીટીને માઇન્ડમાં વિચારો તો તમારી પાસે એક ચેટબોટ આવશે કે ક્વેશ્ચન આવે, એક આન્સર આવે, ક્વેશ્ચન આવે, એક આન્સર આવે. અમે એને વર્ચ્યુઅલી ડિરાઈવ કરી દીધું કે તમે એની સાથે વાતચીત કરી શકો ફેસ ટુ ફેસ. હવે તમે જ્યારે ઇનાઈને ઇમેજિન કરશો ને, ત્યારે તમને એક ફેસ દેખાઈ જાય. એટલે અમારી એઆઈ જે છે એને એક ફેસ બી છે, જ્યારે બીજા મોડલમાં ફેસ નથી, આન્સર્સ છે, વન કાઇન્ડ ઓફ મશીન છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.